ડેર ગામના વતની, પાટણ તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ અને ક્ષત્રિય ઠાકોર સમાજના આગેવાન એવા મંગાજી ઠાકોરે પોતાનો અડતાલીસમો જન્મદિવસની વિવિધ સેવાકીય કાર્યો થકી ઉજવણી કરી હતી. ડેર ગામની હાઈસ્કૂલ ખાતે એચકે બ્લડ બેંકના સહયોગથી મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું હતું, જેમાં ગામના દરેક સમાજના લોકોએ અને મહિલાઓએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. આ કેમ્પમાં એકસો સાઠ બોટલ બ્લડ યુનિટ એકત્ર થયું હતું. ધારપુર મેડિકલ હોસ્પિટલ ખાતે દર્દીઓને ફ્રૂટ વિતરણ કર્યું હતું, તો સરસ્વતી તાલુકાના કાંસા ગામે બસો પચાસ જરૂરિયાતમંદ લોકોને રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. વાયડ ગામે પાંચસો જેટલી ગંગા સ્વરૂપ મહિલાઓને સાડી વિતરણ કરવામાં આવી હતી. હરિઓમ ગૌશાળામાં બીમાર ગાયોની સારવાર માટે આર્થિક સહયોગ પણ આપ્યો હતો. પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કરી લખલૂંટ રૂપિયાનો ખર્ચ કરી જન્મદિવસ ઉજવતા લોકો માટે મંગાજી ઠાકોર પ્રેરણા સ્તોત્ર બન્યા હતા.
સમર્પણ સેવા સમિતિ ગુજરાત દ્વારા સમાજને ઉપયોગી બનીએ એ હેતુસર સમર્પણ સેવાની ટૂંક સમય સ્થાપના કરવામાં આવી છે. ત્યારે પ્રથમ વખત આજે મારા જન્મદિવસ ઉપર બ્લડ ડોનેશન કેમ્પ રાખી, જેને ખરેખર બ્લડની જરૂર પડતી હોય છે એવા અ, લોકોને મદદરૂપ બની શકીએ. એની અંદર ખૂબ ઉત્સાહથી અ, સમગ્ર સમાજ, સર્વે સમાજના બંધુએ બંધુઓએ આજે ખૂબ મોટું બ્લડદાન કરી અને મારા ઉપર પૂરેપૂરો વિશ્વાસ મૂકી અને ખૂબ પ્રેમ આપ્યો છે. એ બદલ સમગ્ર વિસ્તારનો અને સમગ્ર ગુજરાતનો હું મંગાજી ઠાકોર બધાનો આભાર માનું છું. આવો સૌ સાથે મળી બ્લડ ડોનેટ કરી અને અ, લોકોને મદદરૂપ બનીએ એ આશાએ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.